નમસ્કાર દર્શક મિત્રો, દેવમ ચેનલમાં આપનું સ્વાગત છે. આ વર્ષે તારીખ 14 સપ્ટેમ્બર 2024 શનિવારના રોજ પરિવર્તીની એકાદશી છે. આ એકાદશીને વામન એકાદશી તેમજ જળઝીલણી એકાદશી પણ કહેવાય છે. મિત્રો, જો આપને આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આપણા ઋષિમુનિઓએ પાપ પુણ્ય તેમજ સ્વર્ગ નર્કનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા કર્મો કરવા માટે, સત માર્ગે ચાલવા માટે જપ, તપ, વ્રત, ઉપવાસ કરવાનું સૂચન કરેલું છે. એકાદશીના વ્રતનો મહિમા ઘણો મોટો છે. એકાદશી એટલે અગિયારસ. દર માસમાં બે એકાદશી આવે છે, એક સુદ પક્ષની અને એક વદ પક્ષની. આમ વર્ષના 12 માસમાં કુલ 24 અગિયારસ આવે છે. અને જ્યારે દર 3 વર્ષે એકવાર પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી ઉમેરાતા કુલ 26 અગિયારસ આવે છે. આ એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિને સમર્પિત છે. એકાદશીનું વ્રત કરવાથી સર્વે પાપોનો નાશ થઈ મુક્તિની પ્રાપ્તિ થાય છે. જગતનું પાલન પોષણ કરનારા ભગવાન શ્રી હરિને રીઝવવા, કૃપા પ્રાપ્ત કરવા એકાદશીનું વ્રત થાય છે. ભાદરવા માસના શુક્લ પક્ષની આ એકાદશીને પરિવર્તીની એકાદશી કહેવાય છે, કેમ કે આજના દિવસે ભગવાન પડખું ફેરવે છે, પાસું ફેરવે છે, માટે આ દિવસને પરિવર્તીની એકાદશી કહેવાય છે. જળઝીલણી એકાદશી એટલા માટે કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે યમુનાજીમાં નૌકા વિહાર કર્યું હતું અને ત્યારથી આ પરંપરા મંદિરોમાં જોવા મળે છે. આજે ભગવાનને જળ અભિષેક કરવામાં આવે છે, પૂજન કરાય છે. આ એકાદશીને વામન એકાદશી પણ કહેવાય છે. એનું કારણ એ છે કે ભગવાન શ્રી હરિએ આજે વામન દેવનું રૂપ ધારણ કર્યું હતું અને આજના દિવસે રાજા બલિનો ઉદ્ધાર કર્યો હતો, માટે આ એકાદશીને વામન એકાદશી પણ કહેવાય છે. એકાદશીનું વ્રત કરનારના પિતૃદેવો પણ સુખ પ્રાપ્ત કરે છે. એકાદશીના દિવસે શક્ય હોય તો રાંધેલા ભાત, મસૂરની દાળ, મધ, લસણ, ડુંગળી, માંસ, મદિરાનું સેવન ન કરવું જોઈએ. સાત્વિક આહાર લેવો જોઈએ. આ દિવસે કોઈની નિંદા કુતલી ન કરવી. પ્રભુ ભજન કીર્તનમાં દિવસ પસાર કરવો. એકાદશી વ્રતની કથા સાંભળવી, પ્રભુ સ્મરણ કરવું.
ભાદરવા માસની આ એકાદશીના દિવસે પ્રભુ સ્વયં પડખું ફેરવે છે, જેથી તેને પરિવર્તીની એકાદશી કહેવાય છે. આ દિવસે વામન દેવતાની કૃપા પ્રાપ્ત કરવા માટે વામન ભગવાનની પૂજા થાય છે. તેમને બલિ ઉપર કૃપા કરી અને ભક્તવત્સલ ભગવાન તથા ભક્તની આજના દિવસે પૂજા થાય છે. આજના શુભ દિવસે ગાય માતાની સેવા કરવી જોઈએ, પીપળાનું પૂજન કરવું જોઈએ, તુલસી માતાની સેવા પૂજા કરવી, જરૂરિયાતમંદને દાન કરવું, બ્રાહ્મણોને દક્ષિણા આપવી અને આપણા ઘરના મંદિરમાં જે પણ કોઈ ભગવાનની પ્રભુની સ્થાપના કરેલી છે તેમની પૂજા પાઠ કરવા, સેવા કરવી. આજના શુભ દિવસે ગીતાજીનો પાઠ કરવો ખૂબ શુભ મનાય છે. આજના દિવસે ગીતાજીનો પાઠ કરવો તે ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવનાર છે. આજે એકાદશીના દિવસે ભાવથી અને મનથી પ્રભુ સ્મરણ કરવાથી એકાદશી વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે અને સર્વે પાપ નષ્ટ થાય છે. મિત્રો, આ પરિવર્તિની એકાદશીનું મહાત્મ્ય એ છે કે આ વ્રત કરવાથી કે આજના દિવસે ભગવાન નારાયણની સેવા પૂજા કરવાથી અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ પ્રાપ્ત થાય છે. જન્મ જન્માંતરના પાપો નષ્ટ થાય છે અને અંતે મુક્તિની પ્રાપ્તિ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે એવી આ મહા એકાદશી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળ્યું પરિવર્તીની એકાદશી આ વર્ષે ક્યારે છે, આજના આ શુભ દિવસનો મહિમા શું છે, આજે શું કરવું, શું ન કરવું, કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું. મિત્રો, હું આશા રાખું કે આજનો આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો.